મહુવા કૃષિ ઉત્પાદન બજાર સમિતિ દ્વારા મગફળીની આવક થવાથી નવી આવક બંધ કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસોથી મગફળીની આવક અતિશય પ્રમાણમાં થઈ રહી હોવાથી તારીખ 17 ઓક્ટોબરથી શરૂ થનારી દિવાળીની રજાઓને ધ્યાનમાં રાખીને આજે તારીખ 15/10/2025 બુધવારના રોજ બપોરે 3 વાગ્યાથી મગફળીની આવક બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. યાર્ડ અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલ આવકની સંખ્યા ખૂબ વધી જતા વેરહાઉસ અને ગોડાઉનમાં સંગ્રહની તંગી ઊભી થઈ છે, તેમજ રજાકાળ દરમિયાન સ્ટાફની અછતને કારણે વ્યવસ્થાપન પણ મુશ્કેલ બનતું હોય છે. આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે મગફળીની નવી આવક તારીખ 26/10/2025 રવિવારના રોજ સાંજે 5 વાગ્યાથી ફરી શરૂ કરવામાં આવશે. યાર્ડ સંચાલકોએ ખેડૂત ભાઈઓ, કમિશન એજન્ટો, વેપારીઓ તેમજ વાહન માલિકોને અપીલ કરી છે કે કૃપા કરીને આ સમયપત્રકનું પાલન કરે અને અનાવશ્યક રીતે યાર્ડ ખાતે આવવા ટાળે.
Vishal Pachani, secretary, Mahuva marketing yard. Mahuva marketing યાર્ડની અંદર આગામી તહેવારો, દિવાળીના તહેવારો જ્યારે આવી રહ્યા છે ત્યારે 17 તારીખ અને શુક્રવાર સવારે 9 વાગ્યાથી તમામ જણસીઓની આવક બંધ કરવામાં આવે છે. પરંતુ હાલમાં મગફળીની આવક વધુ હોય, જેથી આવતીકાલ તારીખ 16 અને ગુરુવારના સવારે 9 કલાકથી મગફળી પૂરતી આવક બંધ કરવામાં આવશે. અન્ય જણસીઓની આવક ચાલુ રહેશે, જે 17/10 સવારે 9 વાગ્યા લગી ચાલુ રાખવામાં આવશે. ત્યારબાદ લાભ પાંચમના દિવસે સાંજે 6 વાગ્યાથી સવારે 9 વાગ્યા સુધી તમામ આવકને પ્રવેશ આપવામાં આવશે. અને સોમવારના રોજ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ, મહેતાજી ભાઈઓ, મજૂર ભાઈઓ માટે સ્નેહ મિલનનું આયોજન કરેલ છે. તેમાં સૌએ હાજરી આપી અને આપ સૌને દિવાળીની શુભકામના પાઠવું છું.